બહુચર માત કી જય. સોમવારે મા ઉમિયા સ્વરૂપે સંકટ સૌ હરનારી રે, નંદી ઉપર સવારી તમારી આદ્ય શક્તિ my Amba Bhavani જી રે, આદ્ય શક્તિ મા અંબા ભવાની. મંગળવારે મા મહાલક્ષ્મી સ્વરૂપે દરિદ્રતાને હરનારી રે, દરિદ્રતાને હરનારી રે, રિદ્ધિ સિદ્ધિ દેજો મૈયા, દયા દ્રષ્ટિ માગું તમારી મા, દયા દ્રષ્ટિ માગું તમારી. બુધવારે મા બાળા સ્વરૂપે કુકડાની સવારી રે, કુકડાની સવારી રે, નવખંડે ગાજે નામ તમારું બહુચરમાં બળધારી રે, જીરે બહુચર બળધારી રે. ગુરુવારે મા ગાયત્રી સ્વરૂપે દુખડા સૌના હરનારી, દુખડા સૌના હરનારી, ભય ભીતિને દૂર કરી મા સદા કરજો રખવાડી રે, મા સદા કરજો રખવાડી રે. શુક્રવારે મા શ્યામ સ્વરૂપે મારી દેવી મહાકાળી રે, મારી દેવી મહાકાળી રે, શત્રુનો સંહાર કર્યો મા પાવાના ડુંગરાવાળી રે, મા પાવાના ડુંગરા વાળી રે. શનિવારે મહાશક્તિ સ્વરૂપે સચરાચરમાં વસનારી, સચરાચરમાં વસનારી, જગતણી તું છે જગદંબા, ભાવે ભજતા નરને નારી રે, જીરે ભાવે ભજતા નરને નારી. રવિવારે માડી રથમાં બેસી રાણી રોદ આવ્યા રે, સૂર્યદેવ હોકે રથડો દડવા ધામેથી પધાર્યા રે, જીરે દડવા ધામેથી પધાર્યા રે. માડી તારો જય જયકાર હો અંબા, તારો જય જયકાર.